નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારો સાથે હું મનોજ. મિત્રો, થોડા દિવસની રાહત બાદ ફરી એકવાર જનતા પર મોંઘવારીનું ભારણ વધી ગયું છે. નવેમ્બર મહિનાની જથ્થાબંધ મોંઘવારીના આંકડા જાહેર થઈ ગયા. આ મહિનામાં મોંઘવારી વધીને ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા પર પહોંચી ગઈ, જે આઠ મહિનાનું સર્વોચ્ચ સ્તર કહેવાય છે.
મોંઘવારીએ ફરી એકવાર ફૂંફાડો માર્યો છે. નવેમ્બર મહિનામાં જથ્થાબંધ વસ્તુઓના ભાવમાં વધારાને પગલે જથ્થાબંધ મોંઘવારી આઠ મહિનાના સર્વોચ્ચ લેવલે પહોંચી ગઈ. ખાદ્ય ચીજ વસ્તુઓના ભાવમાં વધારાને કારણે નવેમ્બરમાં ભારતનો જથ્થાબંધ ફુગાવાનો દર શૂન્ય પોઈન્ટ છવ્વીસ ટકા થયો. અગાઉ ઓક્ટોબર મહિનામાં આ દર માઇનસ શૂન્ય પોઈન્ટ બાવન ટકા હતો. સાત મહિના બાદ જથ્થાબંધ ફુગાવો શૂન્યથી ઉપર પહોંચ્યો છે. નવેમ્બરની જથ્થાબંધ મોંઘવારીના આંકડા ઉપર નજર કરીએ તો ખાદ્ય ફુગાવો ઓક્ટોબરની સરખામણીમાં એક પોઈન્ટ શૂન્ય સાત ટકાથી વધી અને ચાર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા થયો છે. દૈનિક આવશ્યક ચીજવસ્તુઓના ફુગાવાનો દર એક પોઈન્ટ બ્યાસી ટકાથી વધી અને ચાર પોઈન્ટ છોતેર ટકા થયો છે. ઈંધણ અને વીજળીના જથ્થાનો ફુગાવાનો દર માઇનસ બે પોઈન્ટ સુડતાલીસ ટકાથી ઘટી અને માઇનસ ચાર પોઈન્ટ એકસઠ ટકા થયો છે. મેન્યુફેક્ચર્ડ પ્રોડક્ટનો ફુગાવાનો દર માઇનસ એક પોઈન્ટ તેર ટકાથી વધી અને માઇનસ શૂન્ય પોઈન્ટ ચોસઠ ટકા થયો છે. સરકારે બે દિવસ પહેલા છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા, જે પ્રમાણે ત્રણ મહિનાના ઘટાડા પછી નવેમ્બરમાં ભારતનો રિટેલ ફુગાવો વધી અને પાંચ પોઈન્ટ પંચાવન ટકા થયો. તેનું કારણ શાકભાજી અને ફળોના ઊંચા ભાવ છે. ઓક્ટોબરમાં છૂટક મોંઘવારી દર ચાર પોઈન્ટ સિત્યાસી ટકા હતો. Bureau report, G S T.